નમસ્કાર નિષ્ફુર કાઠિયાવાડમાં આપનું હાર્દિક સ્વાગત છે હું છું અમિતા શક્તિ અને ભક્તિના પાવન પર્વ એવા નવલા નોરતાને માત્ર ગણતરીના દિવસો બાકી છે ત્યારે ખેલૈયાઓ ગરબે ઝૂમવા અને ગરબાના આયોજકો ખેલૈયાઓને ગરબે ઝૂમવા ખૂબ જ આતુર છે બાવીસ સપ્ટેમ્બરથી પહેલી ઓક્ટોબર એમ દસ દિવસ ચાલનારા નવરાત્રી મહોત્સવમાં ગરબા ગૃહ ખાતે ગુજરાતી એક્ટર મૌલિક ચૌહાણ હોસ્ટ તરીકે જોડાવા જઈ રહ્યા છે બોસ ઇવેન્ટના આયોજક દીપક સેઠિયા મયુર ઠક્કર આશિષ પંચોરી મિતેશ પરમાર અને નીલ શાહે નવરાત્રી અંગે પત્રકારોને સંબોધતા જણાવ્યું હતું કે સિટીમાં તમામ ખેલૈયાઓને દૂર ન પડે તે માટે અમે સિટીની માધ્યમમાં આવેલા આર કે ફાર્મ એન્ડ પાર્ટી પ્લોટમાં ગરબાનું આયોજન કરવા જઈ રહ્યા છીએ વધુમાં તેમણે ગરબા ગૃહ વિશે વાત કરતાં જણાવ્યું કે અમારા ત્યાં એન્ટ્રીથી લઈને છે એન્ડ સુધી તમામ પ્રકારની વેરાયટી જોવા મળશે જેમ કે ગરબા ગૃહમાં બાહુબલીનો વિશાળ સેટ પણ ઊભો કરવામાં આવ્યો છે સાથે જેમ તમે અંદર આવશો તેમ તમને નવી સિટીમાં શહેરની પોળ જેવી ફીલ અનુભવાશે ગરબા ગૃહ ખાતે અમે અમદાવાદની પોળમાં થીમ લઈને આવ્યા છે સાથે અંદર ખૂબ જ વૈભવી અને વિશાળ ડેકોરેશન સાથે અમે ગરબા ગૃહના છેલ્લા ઝોનમાં રીલ ઝોન તૈયાર કર્યું છે જેમાં ગરબા પ્રેમીઓ રીલ પણ બનાવી શકશે સાથે ગરબા કરતી વખતે કોઈ અનિચ્છિય બનાવ બને તો તાત્કાલિક સારવાર માટે ત્રીશા હોસ્પિટલના ડોક્ટર્સની ટીમ ગરબા ગ્રાઉન્ડની અંદર જ સેવા આપશે સાથે એ ગુજરાતમાં તમામ જાણીતા ફૂડની લિચ્ચત ગરબા ગૃહ ખાતે ખેલૈયાઓ માણી શકશે ગરબા ગૃહ ખાતે દસ દિવસમાં ગુજરાતના ખ્યાતનામ કલાકારો સેલિબ્રિટીઓ તેમજ અન્ય મહાનુભાવો દસ દિવસ ગરબા ગૃહમાં આવવા જઈ રહ્યા છે આ સાથે રાત્રે બાર વાગ્યા પછી અમે મંડલી ગરબા સ્ટાઇલના ગરબા પણ કરવા જઈ રહ્યા છે બ્યુરો રિપોર્ટ રણજીત સિસિંધવ અમદાવાદ मेरा नाम दीपक सेठिया बॉस इवेंट्स का ओनर और ऑर्गेनाइजर गरबा ट्वेंटी फाइव का पर में जगह पे अब इस बार में क्या नया लेके आ, ले आ रहे हैं जो नया ये लेके आ रहे हैं कि सब जगह लोग भीड़ भरने में लगे हुए हैं हम लोग भीड़ नहीं भरने में लगे रहे हैं लिमिटेड़ लोग, लिमिटेड़ क्राउड और अच्छे से खेल पाए यहाँ पे और लोकेशन जो रखी हमने वो सिटी के अंदर रखी है ताकि लोगों को ज्यादा दूर भी ना जाना पड़े ट्रैफिक बढ़ गया है तो लोगों को ज्यादा ट्रेवल टाइम वेस्ट ना करना पड़े और नजदीक में रहे सारी गवर्नमेंट गाइडलाइंस हम लोग फॉलो कर रहे हैं क्योंकि हम लोग इवेंट इतनी बड़ी है ये इवेंटों की बाहुबली इवेंट है कही जाती है नवरात्रि तो गाइडलाइन में कोई चूक नहीं कर रहे हैं हम लोग सारे पुलिस परमिशन फायर एनओसी और मेडिकल

जो बोलते हैं वो सारा रखा हुआ है यहाँ पे थीम सेटअप तो जैसे आप अंदर आते हैं तो जो गरबो का जो गाँव में एक ऑथेंटिक डेकोरेशन होता है वो सारा आपको अंदर देखने को मिल जाता है ये सारी चीज हमने साथ एक साथ एक साथ दे दिया हमने हाँ मेरा नाम अनुज मुदलियार है मैं इंटरनेशनल डांसर द पागड़ी मैन अनुज जी आप इस साल कौन सी थीम पे आने वाले हो और इस साल कौन सी थीम पे यहाँ पे गरबा ग्रुप में मैं आ, हर साल पे पगड़ी डिजाइन करता हूँ इस बार भी जो मैंने पगड़ी बनाई है वो ऑपरेशन सिंदूर को ध्यान में रख के बनाई है ये जो आपने ऑपरेशन सिंदूर की बनाई है ये टोटल ये ड्रेस कितने किलो का होगा और कितने समय तक ये आप पहने रहोगे जो मेरा ड्रेस का वेट है टोटली साढ़े चौदह किलो ड्रेस का वेट है और मैं हर हर रोज अलग अलग जगह पे ऐसे गेस्ट तरीके जाता हूँ और इस बार मैं गरबा गुरू में दो फर्स्ट नॉर्ते को मैं आने वाला हूँ તમારું નામ ને મારું નામ મયુર ઠક્કર બોસ ઇવેન્ટ ઓર્ગેનાઇઝર અને ગરબા ગ્રુ અમે લોકો અત્યારે ઓર્ગેનાઇઝ કરી રહ્યા છે ગરબા ગ્રુ 2025 નવરાત્રી સ્પેશિયલ પાસની કિંમત શું ગરબા ગ્રુ પાસની કિંમત આપણે સોમથી ગુરુવાર સુધી 699 રાખી છે અને ફ્રાઇડે સેટરડે સન્ડે 399 બોસ ઇવેન્ટ પહેલી વખત જ ગરબા કરી રહ્યો છે કે અગાઉ પણ કરી ચૂક્યો છે ના બોસ ઇવેન્ટ ફર્સ્ટ ટાઈમ ગરબા કરી રહ્યો છે લઈને ઘણી બધી જગ્યાએ ઇશ્યુ ક્રિએટ થાય છે તમારી પાસે એવી રીતે કેવી સુવિધામાં સિક્યુરિટી ઉપલબ્ધ રહેશે અને સર્વિસ પ્રોવાઇડ કેવી તમે આપશો સુવિધાની વાત કરીએ તો આપણે ફાયર બધી પરમિશન લઈ લીધી છે ફાયર રિલેટેડ રાઈટ પોલીસ પરમિશન લઈ લીધી છે પોલીસ પણ આપણને બહાર પ્રોટેક્શન આપવાની છે એવી બી આપણે બાદ આપી છે આપણને એની સાથે સાથે બાઉન્સર બી છે ચાલીસ મેલ બાઉન્સર મેલ બાઉન્સર છે એની સાથે પંદરથી વીસ ફિમેલ બાઉન્સર પણ રહેશે એની સાથે અમે જે કોઈ નથી કરી રહ્યું ઓલમોસ્ટ એ અમે કરી રહ્યા છીએ કે લોકો એમ્બ્યુલન્સ ચલો બહાર રાખે છે પણ પબ્લિકને જ્યારે અંદર પ્રોબ્લમ થાય છે મેડિકલ રિલેટેડ જ્યાં એક્સપીરિયન્સ ડોક્ટરની ટીમ રહેશે કે કોઈને બી ઇમરજન્સી આવશે તો એને ત્યાં એને ફેસિલિટી ફર્સ્ટ એડ ઇમરજન્સીમાં પ્રોવાઇડ થઈ શકે ગવર્મેન્ટની ગાઈડલાઇન હજી બાર વાગ્યા સુધીની જાય છે કે બાર વાગ્યા પછી લાઉડ સ્પીકર બંધ કરાવી

આપણી સાથે અંદર એન્ટ્રી નથી ઓલમોસ્ટ અને એનું ખાસ આપણે આગળ બાર બાઉન્સરો દ્વારા ધ્યાન રાખીશું મારું નામ છે મૌલિક ચૌહાણ અને ગુજરાતી ફિલ્મોમાં તો કામ કરું છું પણ એની સાથે સાથે આ વખતે અમદાવાદમાં ગરબા ગુરુ ટુ થાઉઝન્ડ હું ખેલૈયાઓ સાથે દસે દસ દિવસ આ જગ્યા પર રહીશ અને ઘણા બધા થોટ્સ છે ઘણી બધી વાતો છે જે આ વખતે કરવી છે કે નવરાત્રી નો પર્વ છે શક્તિ ઉપાસના નો પર્વ છે માતાજીની આરાધના નો પર્વ છે તો મિત્રો સાથે મળીને આટલું સરસ આયોજન કરી રહ્યા છે તો અમે સાથે મળીને વિચાર્યું કે આપણે માતાજીની શક્તિ આરાધના સાથે સાથે એક એવો એક્સપિરિયન્સ આપીશું ખેલૈયાઓને કે જે બધા સાથે મળીને યાદ રાખશે આ દસ દિવસ જેટલા ખેલૈયાઓ અહીંયા આવશે એ આ અનુભવને યાદ રાખશે